મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકો ન્યૂઝ ગુજરાતી, કામરેજ સુરત. વિકાસના કામો ચાલુ થઈ રહ્યા છે ત્યારે હાલમાં કામરેજ ગામથી કામરેજ ચાર રસ્તા ઉપર જતા સ્ટ્રીટ લાઇટનું તંત્ર દ્વારા જે કામ ચાલી રહ્યું છે તેના ખુલ્લા રાખેલા ફાઉન્ડેશનો દ્વારા પબ્લિકને અને વ્હીકલને તકલીફ ભોગવવાનો વારો આવી રહ્યો છે. તંત્ર દ્વારા સારા કામ થઈ રહ્યા છે, પણ આ કોની બેદરકારીના હિસાબે આ ફાઉન્ડેશનો ખુલ્લા રાખવામાં આવ્યા છે તે જાણવા મળેલ નથી. સ્થાનિકોના કહેવા પ્રમાણે ગઈ રાત્રે ત્રણ ગાડીનું આ જ રીતે ફાઉન્ડેશન ઉપર ચડી જતા ગાડીમાં મોટા નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. તે જ રીતે આજે સવારના કામરેજ ગામ આત્મલ્ય સોસાયટીની સામે આ એક બનાવ એવો જ બન્યો હતો. ફોર વ્હીલ ગાડી ફાઉન્ડેશન ઉપર ટર્ન મારતા ચડી જતા ચેમ્બરના ભાગે મોટું નુકસાન, એટલે કે ઓઇલ ઢોળાઈ અને મોટું નુકસાન થયું હતું. પબ્લિકના કહેવા પ્રમાણે આ ત્રીજો કે ચોથો બનાવ બે દિવસની અંદર થયો છે, તો તંત્ર દ્વારા આને કોઈ જાતનું સેફ્ટી માટે ફાઉન્ડેશનની ફરતી બાજુ લાલ રિબિનો દ્વારા ચેતવણી આપવી જોઈએ. હવે જોવાનું રહેશે કે તંત્ર આ વિશે શું પગલાં લે છે. રિપોર્ટર કાકુ.
પુરુષોત્તમભાઈ છગનભાઈ પટેલ અને પીસી પટેલ.
ક્યાં રહ્યો છો આપ?
મારે રહેવાનું આત્મવિલા, કામરેજ ગામ.
શું બનાવ બન્યો આજે?
આજે એવો બનાવ બન્યો કે એક નવી જ ગાડી હતી. એ લોકો અહીંયા જે સોસાયટીમાં વળવાની જગ્યાએ અહીંયા જે પોઈન્ટ આપેલો છે લાઇટવાળા એ થાંભલો, એના માટે એ થાંભલા માટે અને ચાર ખૂટા આવેલા હતા. ઓછામાં ઓછી ચારથી પાંચ ગાડી એક્સિડન્ટ થયેલી છે. કોઈનું ચેમ્બર તૂટી ગયું, કોઈનું બમ્પર તૂટી ગયું. ઓછામાં ઓછું અઢીથી ત્રણ લાખ રૂપિયાનું પ્રાઇવેટ માણસોનું જે નુકસાન થયેલું છે. એ કોઈ અહીંયા કોઈ તંત્ર આવ્યું નથી. એકથી બે વાર આવ્યું તંત્ર. તંત્ર આવીને આ લોકોએ તપાસ કરી, બરોબર, આવી તપાસ કરીને જતા રહ્યા કે અમે સાહેબને ફોન કર્યા, હજી સાહેબ કોઈ પણ હાજર અહીંયા થયા નથી.
શું લાગે છે, આ રોડની નજીક જ છે બિલકુલ?
હા, એકદમ રોડની નજીક આપેલું છે. અંડરગ્રાઉન્ડ લાઇટ ફિટિંગ કરેલું છે આ લોકોએ. જે વસ્તુ જે બધી આપેલી છે એ લોકોને સરકારી એની પર અંકુશ રાખતા નથી. સરકારી ઉપર અંકુશ છે નહીં, પ્રાઇવેટ ઉપર.
આના ઉપર જે છે અત્યારે ફાઉન્ડેશન બનાવેલું, કોઈ જાતની સેફટી ખરી આની?
નહીં, કોઈ સેફટી નહીં સાહેબ.
શું લાગે છે, આ બધું ખુલ્લું જ રહે છે આમ જ?
આ ખુલ્લું જ છે. આવીને મેં આ બધી વસ્તુ મેં મૂકેલી છે રૂબરૂ.
હા,
બરોબર છે સાહેબ.
આભાર.